એક અગમ્ય તત્વ છે, આપણે જેને જોઈ ન શકીએ પણ અનુભવી શકીએ એવા ઈશ્વર અને પરમાત્માની પ્રાર્થના, એનું જ નામ મંગલાચરણ કહેવાતું હોય છે. તો આજના આ વિકલાંગ જયપુર ફૂટ ભગવાન મહાવીર સ્વામીના નામથી ખૂબ જ મોટો સેવાનો યજ્ઞ આખા ભારતભરની અંદર જે ચાલી રહ્યો છે અને આજે આ જનકલ્યાણ સોસાયટી હોસ્પિટલ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સમાચાર મળ્યા ત્યારે આ એક અમૂલ્ય સેવાની હૃદયમાં ખૂબ જ એવી અનુમોદના થઈ, ખૂબ જ ભાવ આવ્યો અને ગઈકાલે ટ્રસ્ટીઓએ વિનંતી કરી કે આવતીકાલે કેમ્પનું આ રીતે મંગલાચરણ શુભ પ્રારંભ કરવાનો છે, તો આપની નિશ્રા અને આપના મુખેથી મંગલાચરણ જોઈશે. નહીંતર તો હું ગઈકાલે પણ આવ્યો હતો, અહીંયા મારી ટ્રીટમેન્ટ માટે આવ્યો હતો, આજે તમારી ટ્રીટમેન્ટ માટે આવ્યો છું. આ પણ એક ટ્રીટમેન્ટ છે. ગુરુ ભગવંતના આશીર્વાદ હોય અને જે મંગલાચરણ હોય, ઈશ્વરની પ્રાર્થના હોય, એ પણ મંગલાચરણ છે.
એમની પાસે ત્યાં બધાએ આવવાનું છે. મૂળ જે મંગલાચરણ કરવાનું છે અને આશીર્વચન જે બે શબ્દો બોલવાના છે અને આ કેમ્પ અંગે જે કંઈ પણ કહેવાનું છે અથવા તો હિત શિક્ષા જે કંઈ પણ આપવાની છે એ ત્યાં આપીશું આપણે, એટલે બધા ત્યાં આવજો.
નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વપાવપ્પણાસણો. મંગલાણં ચ સવ્વેસિં પરમં હોઈ મંગલમ. ઉવસગ્ગહરં પાસં પાસં વંદામિ કમ્મગણમુક્કં. વિસહરવિસનિન્નાસં મંગલકલ્યાણ આવાસં. વિસહરફુલિંગવંतं કંઠે ધારે જોસયામણુઓ. તસ્સ ગહરોગમારી દુટ્ઠજરાજંતિ ઉવસામં. ચિત્થૌ દૂરે મંતુ તુજ્જપણામો વિભવ ફલો હોઈ. નરતિર્યેસુ વિજીવા પાવંતિ ન દુક્ખદોહગં.